કઈ જાવ બધું નહીં.
એ આમ જો તો.
અહીંયા જો, અહીંયા જો, જો.
આમ જો.
ઓ, કોણ છે આ? આ છોકરું આમ જો, અહીંયા જોવે, આમ જો, અહીં જો.
એ આમ જો, કોણ છે? દીકુ, આમ જો.
ઓ, આ કોણ? આ મોઢું તો હિરખું રાખ. જો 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 જો.
અહીંયા આમ જો જો.
બહુ રોવે, બહુ રોવે.
હાલ્યો તો ઘડીક. હાલે, નહીં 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 હો.
આમાં કોઈ આવતું નથી, શું કામ
ક્યાં દેખાડી છે?
ઓલો કોઈનો ફોન ન કરે. આગળ એક જણો હમણાં કંઈક તો ખબર પડે આવે છે કે બીજાના ફોનમાં બતાવે live છે એમ
ઓલો ફોન લેતા ગયા અર્જુન.
છે ને. કોઈક આવ્યું તો છે ભાઈ. આવ રાહુલ આવ. પહેલી વાર live છું ભાઈ, પહેલી વાર. કોઈ દી live નહોતા છે, પહેલી વાર મેં કીધું જોઈ કોઈ આવે છે કે આમાં નથી આવતું. તો ભાઈ 4 જણા આવ્યા એટલે બહુ કહેવાય આપણે પહેલી વાર લાઈવમાં. વાંચવામાં થોડી પ્રોબ્લેમ થાય છે, લાઇટ વધારે નાખું, એના અક્ષર આવે છે. જય માતાજી ભાઈ, જય માતાજી બધા મિત્રોને, જય રામદેવ પીર, જય રામદેવ પીર ભાઈ, જય દ્વારકાધીશ. આવો આવો. હા ભાઈ બતાવે ભાઈ, હા ભાઈ, હા હાય હાય બોલો ભાઈ, અમાર સાગરભાઈ બોલો. અત્યારે મેસેજ બહુ ઝાઝા પડે છે ને એટલે તકલીફ થાય છે. આવો ભાઈ આવો આવો, તમારું સ્વાગત છે. બટુક શિયા, હા ભાઈ હા, જય માતાજી ભાઈ, બોલો ભાઈ. હું બોલે ભાઈ, 13 જણા આવી ગયા ભાઈ, બહુ બહુ મજા આવી. કેમ કે મને તો એવું વિચાર જ નહોતો કે યુટ્યુબમાં આવશે કોઈ માણસ. હા રાહુલભાઈ, હા હા પરમાર સાહેબ, હા આવો. જેસર, જેસર ને ભાઈ, જેસર અત્યારે સુરત છે ભાઈ. દિવાળી આવી ત્યારે વાત, ત્યારે ચોક્કસ આવશું. જય માતાજી, જય માતાજી. કાંઈ
ક્યાં?
ક્યાં એમ? સુરત, સુરત છે ભાઈ. ભાઈ કયા ગામથી? ભાઈ ડુંગરપુરા ગામ છે, રાજુલા પાસે આવેલું છે ભાઈ. ને અત્યારે તો સુરત આવ્યા છે. શું છે? 15 જણા થઈ ગયા, 15 જણા. વાહ ભાઈ વાહ, ઘણા જણા થઈ ગયા ભાઈ. શું છે? આવો માતાવાડી બાજુ ભાઈ, માતાવાડી ભાઈ શનિ રવિવારે આવ્યું ભાઈ. અત્યારે તો ક્યાં આવે?
આનો ઘડીક રેવા દેજો, 2 મિનિટ રેવા દેજો, 2 મિનિટ આમાં રેવા દેજો.
તમે આવો આ બાજુ ભાઈ. 17 જણા થઈ ગયા. ઓહો, હું લખેલ છે ભાઈ? તો અમે સુરતથી વિમલ કાળુભાઈ. હા ભાઈ હા, બધા મિત્રોને વિનંતી કરી લાઈક કરી લેજો. Thank you ભાઈ, thank you, આભાર આભાર, તમે એટલું કીધું અમારી માટે ભાઈ.
ધાર્મિક.
હું ધાર્મિક, હા ધાર્મિક ભાઈ, હા કે ધાર્મિક એમ એવી રીતનું કહે છે, કઈ સમજાણું નહીં ભાઈ, સોરી કાંઈ બોલાઈ ગયું હોય તો. તમારું ગામ કયું ભાઈ? મારું ગામનું નામ છે ડુંગરપોડા અને રાજુલા પાસે આવેલું છે.
શનિ રવિને ક્યાં વાર છે?
કાંઈ વાર નથી ભાઈ, શનિ રવિને પછી આવી ભેગા થાય પછી. બધા મિત્રોને જય દ્વારકાધીશ. 35 જણા થઈ ગયા. ઓહો, કોઈ દી વિચાર્યું નહોતું એટલું 35 જણા આમાં લાઈવમાં આવશે એમ. આની પહેલા હું એકવાર live શો હતો ત્યારે કેટલા બે જણા જ આવ્યા હતા, ખાલી બે જણા. ત્યારે મારે કંઈક હતા 1200 સબસ્ક્રાઈબર એમ કંઈક હતા, તોય ખાલી બે જણા જ આવ્યા હતા. આ વખતે તો 35 જણા, ઓહો, 44 જણા, ઓહો, બહુ બહુ ઝાઝા આવી જાવ ભાઈ. આભાર તમારો બધાનો કે અમારે લાઈવમાં આવ્યા. જય માતાજી ભાઈ, જય માતાજી. એક હું હતો, હતા તમે ભાઈ, તો તમારો આભાર ભાઈ, ત્યારે તમે આવ્યા ને અત્યારે આવ્યા ભાઈ. ભાઈ આવો ડુંગર. ભાઈ હવે તો ડુંગર આવવાનો દિવાળીએ મેળ આવશે, કેમ કે અત્યારે સુરત આવી ગયા છે એટલે ત્યાં સિવાય મેળ નહીં આવે. દિવાળી આપણે મળી પાછા. હું ચેતનાનો ભાઈ. હા ભાઈ હા, કોણ છે ભાઈ? ભાવેશભાઈ બાંભણિયા. હા ભાઈ હા ભાઈ હા. ઓલા કલ્પાની આઈડી છે, કોને ખબર? હાલો
એ જ હશે, ધાર્મિક કીધું ને એ જ હશે.
એક ધાર્મિક. હા ધામો, અમરે ધામો ધામો. હવે ચાર્જિંગમાં ફોન મૂકો તો 61 જણા થઈ ગયા. ઓહો, કેન્દ્ર અરે તો એક ચાર્જિંગમાં ફોન મૂકી દીધો, આમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું છે.
લાવો એ તો આવું. હાલો હાલ આવું, હાલ હાલમાં દીક હાલ.
રોહે આગળ અહીંયા આવશે ને તો હાલે.
આમ જો, આમ જો, આમ જો.
આ જો, આમ જો, આમ જો, આમ જો, આમ જો, આમ જો, રોમાં મજા તાવ હજી આવેલો છે પણ તો
આલ્યો તો રવીના બેન, આલ્યો તો રવીના બેન, આલ્યો તો.
હા અહીંયા ચાર્જિંગ છે. ઓહો, જા મૂકી જા ફટોફટ દાદા, પછી આવ્યું પછી જા સાંડી જા, સાંડી જા ભાઈ. લાઈવમાં thank you ભાઈ, thank you. લાઈવમાં વોચ ટાઈમ વધતો હોય તો આપણે live થવું દરરોજ, એવું થોડું છે. આ તો હું પહેલી વાર મેં કીધું જોવા હાટું શો કોઈ આવે છે કે નહીં એમ, તોય 73 જણા આવી જાય એટલે ઘણું કહેવાય. મેં તો તમને બહુ વાર જોયા છે. કઈ જગ્યાએ જોયા ભાઈ? કઈ જગ્યાએ જોયા?
હું આમાં વસાતું નથી. જય શહેર માતાજી, જય માતાજી ભાઈ. જય મસાણી તે પછી આ શું છે? મસાણી તે પછી એમ જણ
જય જય મસાણી ને પછી રાજા મસાણી.
જણા એટલે મેળલી બોલી બોલી ગઈ એમ. રાજા મસાણી મારા ગામમાં છે વરસાદ. ભાઈ અહીંયા સુરતમાં છે ને કાલ વરસાદ હતો, આજ વરસાદ છે નહીં.
નવો ફોન લે.
નવો ફોન લે ભાઈ, મસ્ત મજાનો ફોન છે, પણ તને અત્યારે અંધારામાં બેઠા ને એટલે એવું છે. ડુંગર એવું છે ભાઈ, આ વખતે આવું એટલે મળીએ પાછા. જય શ્રી મા ચામુંડા માતાજી, જય માતાજી ભાઈ. પોલીસ કઈ સમજાણું નહીં ભાઈ. ખરું રાહુલભાઈ આવો ત્યારે કહેજો. હા ભાઈ પાક્કું પાક્કું ભાઈ, આવું એટલે કહું માતાવાડીમાં. ક્યાંથી ભાઈ? ડુંગરપુરા ગામ છે ભાઈ મારું.
મારું નામ તો
આમાં છે ને નાનું નાનું બતાવે છે ને એટલે મને થોડુંક ઓછું દેખાય છે એવું છે. શું લખેલું છે? કુણકણ મસાલી મસાની મેલડી બારિયા, મારું નામ તો કયો. હાય, મારું નામ તો બોલ ભાઈ, તમારું નામ શું છે એ તો બોલો. આમાં તો શું લખેલ છે? ખૂનખાર મસાણી મેલડી એવી રીતનું છે ભાઈ, એટલે હું કઈ સમજાણું નહીં ભાઈ.
મારું નામ તો બોલો.
તમારા ગામમાં નામ? મારું ગામનું નામ ડુંગરપોડા છે અને રાજુલાની પાસે આવેલું છે. DK okay okay okay. 62 જણા તો એ રોવે છે એટલે સારું છે ભાઈ.
રોહિત તો આવ્યા જ નહીં.
હે
રોહિત આવ્યા જ નહીં.
વિવેકભાઈ બારિયા ભાઈ પાક્કું આ વખતે દિવાળી એમાં આમ જો તમારે ઘરે આવવાનું થાય છે, 100% આવશું ને આવશું. I not you get મસુંડાની બાજુમાં આવ્યું.
I not to you can get. સુમા
હા ભાઈ, ઈ જ તે માંડળની બાજુમાં એડ્રેસ. સોરી this is વી ભાઈ ઇંગ્લિશમાં છે ને હું હાવ કાસો છું, હાવ એટલે હાવ, બરોબર? એટલે ઇંગ્લિશની વાત કરતા જ નહીં.
Video calling.
Video calling આવો માવો ખાવા કાશી પાંત્રીનો. વાહ મારો ભાઈ વાહ, મનની વાત છીન લીધી. માવો ખાવા. Video calling, video calling શું ભાઈ? કાંઈ વિડીયો કોલિંગ એક હરખું થોડું ગુજરાતીમાં લખો ને તો ખબર પડે.
જળ બસ જ માટે તે લોક છે.
બસ દિવસ.
રો.
એ લ્યો પછી પાસે લેવો પડશે, કેમ કે આગેથી છે ને ઝીણા ઝીણા અક્ષર આમાં બહુ બધા આવે છે એવું છે.
ભુજ જય થાય તો પણ તે પછી જણસ છે કે સાઈની છે. ભુજ કે છે તમે?
જય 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 મસાણી.
જય શહેર માતા, જય મસાણી. તે તે માટે લો પછી. ભાઈ તમારા વિડીયો બ્લોગ જોઉં છું દરરોજ.
હું લખો કઈ સમજાતું નથી.
હું લખે છે આમ પાસે આવવું પડે ત્યારે ભાઈ, પાસે લઉં છું પેલા. ભાઈ, તમારા વિડીયો બ્લોગ જોઉં છું હું રોજ.
રોજ.
Thank you ભાઈ, આભાર આભાર. ને હવે કાલ મારો એક વ્લોગ આવશે, સુરત આવીને વ્લોગ ઉતારેલો છે એક, પણ હવે કાલ મૂકવાનો છે, કાલ 6 વાગે, સાંજના 6 વાગ્યા. મારા જિલ્લો જિલ્લો
તમારો જિલ્લો કયો લાગે એમ?
અમરેલી જિલ્લો છે ભાઈ, તાલુકો રાજુલા છે, એવી રીતનું છે.
મારા સગા થાય ડુંગરપુરડામાં.
કોણ ભાઈ સગા થાય? કયો કયો ભાઈ, હાલો ડુંગર પુગડામાં, એટલે હું તમને કહું આગળ. તમારું તમને મારી શું જવાબ આપો. હું કે ભાઈ સમજાતું નથી ભાઈ તમારું કાંઈ. બોલ વિડીયો કોલિંગ હું ભાઈ? તમે કામ કરજો, તમે છે ને મને મેસેજ કરજો ઇન્સ્ટાગ્રામમાં, કા ઇન્સ્ટાગ્રામમાં કરજો. હું તમારી મને મારી આઈડી બોલું છું, Rahul rk bambhaniya છે. આપણે એમાં સરખી વાત કરી લઈએ તો હમ ખબર પડે. જય માતાજી, જય માતાજી ભાઈ. I am okay okay. Rahul rk bambhaniya ID છે ને, એમાં આપણે હરખાઈથી વાત કરીએ. આમાં છે ને મારે આમ પાસે ફોન લેવો પડે ત્યારે વસાય છે, એવું છે ભાઈ. પલહી નાખી આવી રીતનું છે ભાઈ. એટલે હું કેમ લાગે જો એમ નંબર આવી ગયા છે કે આમાં નાનું નાનું છે ને ભાઈ? મને ઇન્સ્ટામાં મેસેજ કરી દેજો, આઈડી આપી દીધી છે ને. હરખું ન સાંભળવાનું થઈ ગયા, એકવાર કહી દઉં, Rahul rk Bambhaniya. So cute, hi hi.
હા.
હમ ભાઈ એટલું બધું હું ફાસ્ટ નથી વાતું. 4P જાઉં છું. હા ભાઈ, 4Pમાં જાઉં છું, પણ હજી એકેય દિવસ જોવો નથી હો ભાઈ. જવાનું છે કાલથી, એવી રીતનું છે. સુરેન્દ્રનગર તાલુકો. એટલે ભાઈ તમે છે ને ભાઈ ઓલા આમાં રહેવા જો ને છે ને મને ડાયરેક્ટ મેસેજ જ કરો ભાઈ ઇન્સ્ટામાં. હા જો, હા જો ભાઈ, એ સુરતમાં ભાઈ આવી રીતની રૂમ છે ભાઈ. સુરેન્દ્રનગર તાલુકો લીંબડી. હાય બ્રો, મારું નામ કયું છે એમ? મારું નામ ભાઈ રાહુલ છે. બલ્લુભાઈ બાંભણિયા છે કોઈ? ભાઈ હું છે ને, હું બાંભણિયા છું ભાઈ. બલ્લુભાઈ બાંભણિયા કોઈ છે એમ એવું પૂછે છે એમ. કિશન લાઈફ, હાય બ્રો, કેમ છે એમ? એકદમ મજા આવો ભાઈ, એકદમ ફૂલ મોજ. તમે live આવ્યા એટલે વધારે મજા એવું છે ભાઈ. આ વાંચ તો શું છે, મને ઓછું કરે છે. ગામ
સુરત ગામ ગઢાદ, તાલુકો મૂળી, જિલ્લો સુરેન્દ્રનગર.
એવું છે. સુરત કઈ જગ્યાએ છો? સુરતમાં ભાઈ કતારગામ છું, કતારગામ.
કતારગામ હતા ત્યાં જ.
હા ભાઈ, કતારગામ હતો ત્યાં જ છું અત્યારે, હજી ન્યા જ છું. ફોરપીમાં કેવી મંદિર છે ભાઈ? મંદિર તો છે. હું અહીંયા આવ્યો ને 2-3 દી થા, જગ્યા ગોતું છું, માણી એક જગ્યા મળી છે. શુભમ ઠાકોર ભાઈ, સમજાણું નહીં ભાઈ કાંઈ. ઓકે ઓકે ભાઈ, ઓકે. શું છે ભાઈ શુભમ? શું છે ભાઈ? શુભમ કટાલિંગ ગામ એમ છે કે કતારગામ કઈ સોસાયટીમાં? ભાઈ કતારગામ સોસાયટીમાં આપણે પર્સનલમાં બધું રાખીએ તો સારું છે. આ શુભમ ઠાકોર, ફોરપીમાં જવું હોય તો જગ્યા કઈ જગ્યાએ જગ્યા છે ભાઈ, બોલો ને. એટલે આમ કતારગામ હોય તો જ જગ્યા કહેજો ભાઈ, આમ વરાછામાં ને એમ બહુ નથી જવું. શેમાં જગ્યા મળી છે? પ્રિન્સ ખાટું છે ભાઈ, પ્રિન્સ અહીંયા અમારે કતારગામમાં, ત્યાં જવાનું છે. શુભમ ઠાકોર, હાલો માતાનો મઢે, હાલો માતાના મઢે. અમારે હાટાનું ભાઈ પગે લાગતા આવજો. શેમાં પણ ફોરપીમાં, ફોરપીમાં તમે રોજ live કરો તો તમે તમારા અંગત મિત્રને
પિન આપી દેજો ભાઈ. ખરાબ કોમેન્ટ કરે તો તેને બ્લોક કરું.
પાક્કું પાક્કું ભાઈ, એવામાં છે ને બહુ ધ્યાન નહીં દેવાનું, કોઈ ખરાબ કોમેન્ટ કરે ને એમાં એવા હોય થોડા ઘણા એવું છે ભાઈ. હા નથી ખબર ના હો ભાઈ, એવા તો છે ને ભાઈ ખરાબ કોમેન્ટ કરવા એવા માણસો ઝાઝા હોય પાછળ આપણે પાડવા વાળા, એવામાં ધ્યાન નહીં દેવાનું, આગળ વધી જવાનું. શુભમ ઠાકોર અહીંયા છે ને ભાઈ નીકળી બગડા સટી બોલે છે, કેમ કે છોકરા રોવે છે, મહેમાન આવેલા છે એવું બધું છે એટલે.
કડિયા કામ કરે કાળુભાઈ બહુભાઈ બામણીયા.
બહુભાઈ બામણિયા ભાઈ કડિયા કામ મકાદમ છે બહુભાઈ બામણિયા. એ પેલા કડિયા કામમાં જતા હોય તો ભલે, બાકી બહુભાઈ નથી કરતા કડિયા કામ. સચિન વાહ, સાચી વાત એમ. હા ભાઈ હા.
ગોડાદરા.
હા, કેટલા છોકરા છે તમારે ભાઈ?
વડોદરા.
એકેય છોકરા નથી ભાઈ, એકેય નથી. સચિન વાત ભાઈ. ભાઈ નેટવર્ક વહી ગયું હતું, બે કરી નેટવર્ક વહી ગયું હતું એટલે ભાઈ આમાં નક્કી નથી શું છું એમ.
બધા પડી હો.
કેમ છો ભાઈ? મજા મજા છે હો ભાઈ. આમાં નેટવર્ક વહી ગયું ને ભાઈ, એમાં મેં વિખાઈ ગયું એવું છે, ટાવર જ વહી ગયો. મારું મોસાળ થાય બાલિયા. બાલિયા ભાલિયા છે કે ભાઈ બાલિયા? ઓ હીરા બાગ ભાઈ, હીરાબાગ ભાઈ શનિ રવિમાં વરાછા બાજુ આવવાનું છે, માતાવાડી બાજુ, ત્યારે ભેગા થઈ.
બામણીયા.
જય માતાજી ભાઈ, જય માતાજી. આપણા ઘરે હા પાક્કું પાક્કું, તમ તારે ચોક્કસ મેસેજ કરી દેજો મને, એટલે કોન્ટેક્ટ કરી નાખી નંબરનો ને એટલે આવી પાક્કું. 19 જણા હજી મને એમ થતું કોઈ નહીં આવે, ઘણા આવી ગયો લાઈવમાં, કેમ લાગે?
લાટ આવી ગયા.
હા હાય હાય, બોલો બોલો ભાઈ, live છે live.
તો
ક્યાંથી છો ભાઈ? અત્યારે તો ભાઈ સુરત છું ને ગામ મારું ડુંગરપોડા છે, રાજુલા પાસે આવેલું.
ક્યાંથી છો?
મારું મોસાળ થાય બાંભણિયા એમ, મોસા છે એવું છે.
બામણી. બામણીયા મોસા છે એમ.
ઓકે ઓકે ભાઈ, ઓકે. ઇન્સ્ટામાં કરીશ મેસેજ. આઈડી તો ખબર છે ને ભાઈ ઇન્સ્ટાની, નકર બોલી દઉં છું. Rahul rk bambhaniya છે. ઠાકોર હો. બાપા સીતારામ. રાહુલભાઈ તમારું ગામ વાંગર છે? ભાઈ મારું ગામ વાંગર નથી, વાંગરની થોડુંક આઘું, થોડુંક જ નજીક છે, બહુ આઘું નથી. ડુંગરપોડા ગામ છે આપણે, ડુંગરની બાજુમાં. પાસે લેવો પડે વાસો વેઠું.
ધાર પીપળા સીતારામ.
ભાવે ધાર પીપળા સીતારામ સીતારામ ભાઈ સીતારામ. જય લક્ષ્મણ, જય લક્ષ્મણ ભાઈ.
હા ભાઈ, આપણે વાત કરેલી છે પણ તમે ભૂલી ગયા. ભૂલી ગયો ભાઈ, ભૂલો ન હોય ભાઈ, પણ છે ને આમાં છે ને નાનું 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 બતાય છે યુટ્યુબમાં, એવું છે. આવો ભાઈ બગદાણા ભગુડા ભાઈ, દેહમાં હોય ને એટલે ભાઈ હું બગદાણા ભગુડામાં 15 દીમાં એક રાઉન્ડ તો હોય ને હોય. બગદાણા ભગુડા કોટડા એ વસ્તુ તો લેવાનું જ હોય. નિરાલી નિરાલી રાખે. હા, અચ્છા અચ્છા, સમજાઈ ગયું સમજાઈ ગયું, ઓળખી ગયો ઓળખી ગયો. આપણે ફોનમાં હોતે ને વાત કરેલી છે. ફોનમાં આપણે હું દેહમાં હતો ત્યારે વાત કરેલી છે ને કંઈક ઇન્સ્ટામાં કંઈક ઓલી ચેનલની હિસાબે એવું કંઈક કામ હતું તમારે ત્યારે વાત કરેલી છે. હા પાકું, એમ ઓળખી તો જાવ, કઈ ભૂલાઈ ન જાય. તો આમાં હું ઇન્સ્ટામાં અલગ હોય, અલગ ડીપી હોય, આમાં અલગ ડીપી હોય, એટલે છે ને થોડું પ્રોબ્લેમ થાય એવું રીતનું છે. હા એ જ, હા ભાઈ, ઇન્સ્ટાના એટલા મેસેજ આવે એવું થાય છે. બાકી બધા મજામાં તો છો ને? હા એ સાચી વાત હો ભાઈ, સાચી વાત હો. એટલે ડીપી ની હિસાબે જ પ્રોબ્લેમ થાય, બાકી તો વાત કરી હોય તો ભૂલાય થોડું. 20 મિનિટ થઈ ગઈ છે લાઈવમાં તો. કાંઈ વાંધો નહીં, હાલો હવે કાલે લાઈવમાં પાછા ભેગા થઈ. અત્યારે હું live બંધ કરી દઉં છું એવું છે. સારું, બધાને જય માતાજી, જય બાપા સીતારામ.
ફેર પડે કાંઈ ફેર.
અને હજી હંધે આવતા રહેશે એવું છે. બાપા સીતારામ રાહુલભાઈ, બાપા સીતારામ. તમે બે જણા આવજો ઘરે. પાક્કું પાક્કું, આવી આવી એ બાજુ આવું એટલે મેસેજ કરું તમને. નંબર તો નહીં હોય, એવું લાગે ઇન્સ્ટામાં જ ફોન કરીએ.
ભરતભાઈ સરપંચ વાલા છે કે
ભરતભાઈ,
સરપંચ?
ભરતભાઈ સરપંચ નથી ભાઈ,
ના.
બહુ નજીક જવું પડે ત્યારે છે. તમારા ગામમાં વરસાદ?
તમારા ગામમાં વરસાદ?
મારા ગામમાં ભાઈ આજ મારા ભાઈબંધનો વિડીયો કોલ આવ્યો હતો. વરસાદ એટલે ભૂકા કાઢી નાખે એવો વરસાદ છે, પાણી પાણી કરી દીધું. ચાલુ રાખો એવા હો ભાઈ. હા ભાઈ હા. હવે એવું છે કે અહીંયા નીકળી બગડાસટી છે ને live બંધ કરવું છે એવું છે. તો હાલો, તો હવે કાલ પાછા લાઈવમાં ભેગા થઈ. અત્યારે બધાને જય માતાજી, જય બાપા સીતારામ, bye bye, good night.